અગાઉ આપણે બે સૂત્ર જોયેલા હતા. સૌથી પહેલું સૂત્ર કયું હતું? નફાકારકતાના, અને બીજું કયું હતું? તરલતા. ત્રીજો પ્રકાર આવે છે સદ્ધરતાના ગુણોત્તરો. સદ્ધરતાનો સૌથી પહેલો ગુણોત્તર બોલો કયો છે? દેવા ઇક્વિટી ગુણોત્તર. દેવાના પ્રમાણમાં ઇક્વિટી કેટલું છે? ઇક્વિટી એટલે મૂડી. ઇક્વિટી એટલે શું થાય? ધંધાની કુલ મૂડી 100 રૂપિયા હોય તો માંથી કેટલા રૂપિયા મૂડી દેવા દ્વારા મેળવેલી છે અને કેટલી મૂડી ઘરની છે એ જાણવા માટે આ ગુણોત્તર ઉપયોગી છે. દેવા ઇક્વિટી ગુણોત્તર અંશમાં બોલો શું આવે? બિનચાલુ દેવા છેદમાં શેર હોલ્ડરના ભંડોળ ગુણ્યા 100 છે, તો આનો જવાબ ટકામાં આવશે. બિનચાલુ દેવા તો એ અગાઉ આપણે આવી ગયેલા છે, કંપનીના વાર્ષિક હિસાબો. બિનચાલુ દેવામાં બોલો કોણ કોણ વસ્તુ આવે? કેટલા ટાઇટલ હતા બિનચાલુ દેવામાં? કેટલા ટાઇટલ હતા? પહેલો લાંબા ગાળાના ઉછીના નાણાં, અન્ય લાંબા ગાળાની અને લાંબા ગાળાની. આ બધું કોનામાં આવે? બિનચાલુ. તો બિનચાલુ દેવા બરાબર લાંબા ગાળાના ઉછીના નાણાં વત્તા લાંબા ગાળાની અન્ય લાંબા ગાળાની જવાબદારી. પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ, ડિબેન્ચર પરત પ્રીમિયમ આવશે. લાંબા ગાળાના ઉછીના નાણાં બોલો કેટલા હતા? 5. ડિબેન્ચર, બોન્ડ, જાહેર થાપણ, લાંબા ગાળાની લોન, બેંક લોન. લાંબા ગાળાની જોગવાઈ કેટલી હતી? 5. 3 ફંડ, 2 3 ફંડ કયા કયા? Provident fund, gratuity fund, pension fund, કારીગરના બચત ખાતા, કારીગર નફા ભાગ. આ સમજાણો? આ કયા દેવા? બિન ચાલુ દેવા અગાઉ આવી ગયા આપણે ઉપર. આ કયા દેવા હતા? ચાલુ દેવા. અહીંયા ફક્ત કયા દેવા લેવાના છે? છેદમાં બોલો શું છે? શેર હોલ્ડરના ભંડોળમાં બે વસ્તુ આવે. પહેલો બોલો કયો? શેર મૂડી. બીજો અનામત. અને શેર મૂડીમાં કેટલી શેર મૂડી આવે? ઇક્વિટી શેર મૂડી, પ્રેફરન્સ.
અનામત અને વધારામાં કેટલી વિગત હતી? 7. નફા નુકસાન પત્રક મુજબનો વધારો કે ખોટ, સામાન્ય અનામત, મૂડી અનામત, આકસ્મિક અનામત, અનામત ભંડોળ, રોકાણ વધઘટ ભંડોળ, કારીગર અકસ્માત વળતર, જામીનગીરી પ્રીમિયમ. યાદ છે આ વિગતો? તો એ સૂત્ર જ છે. તો એમાં બિનચાલુ દેવા ઘણી વખત દાખલાની અંદર કુલ દેવા આપેલા હોય. બિનચાલુ દેવા વત્તા ચાલુ દેવા બરાબર શું થાય? સેમ બિનચાલુ મિલકત પ્લસ ચાલુ મિલકત બરાબર, ધારો કે આ છે 50, 20 અને 70, 100, 10 અને 110. તમારે જોઈએ છે બિન ચાલુ દેવા, પણ ડિબેન્ચર, બોન્ડ, જાહેર થાપણ એવું કઈ નથી આપેલું, તો કઈ રીતે મળે? કુલ દેવા માઇનસ ચાલુ. ચાલુ દેવા જોઈતા હોય તો કુલ દેવા માઇનસ બિન. સેમ મિલકતોમાં બિન ચાલુ મિલકત જોઈતી હોય તો કુલ મિલકત માઇનસ, અને ચાલુ મિલકત જોઈતી હોય તો કુલ મિલકત માઇનસ. સમજણ પડી? એમાં શેર હોલ્ડરના ભંડોળ કઈ રીતે મળે એ ધ્યાનથી સમજજો. શેર હોલ્ડરના ભંડોળ બરાબર કુલ મિલકત માઇનસ કુલ, કયા મુજબ? પાકા સર્વે. પાકા સરવૈયામાં મિલકત બાજુ પહેલા કઈ મિલકત આવી, પછી કઈ મિલકત? 150 અને 50 એટલે કેટલી થાય? 200. આ કઈ મિલકત? કુલ મિલકત. આ કઈ મિલકત? આ જવાબદારી બાજુ બે વસ્તુ આવે, શેર હોલ્ડરના ભંડોળ અને દેવા. પાછું શેર હોલ્ડરના ભંડોળ છે ને, એમાં બે વસ્તુ આવે. પહેલો શેર મૂડી, શેર મૂડી, અનામત અને વધારો. આપણે શું જોઈએ છે? બિનચાલુ દેવા 50 ને ચાલુ દેવા, તો કુલ દેવા કેટલા? 100. કુલ મિલકતો બોલો કેટલી? 200. તો ઇક્વિટી ને જવાબદારીનું ટોટલ પણ કેટલું થાય? કુલ મિલકતોમાંથી કુલ દેવા શું કરવાના?
કુલ મિલકત માઇનસ કુલ એટલે આપણને શું મળે? શેર હોલ્ડરના ભંડોળ. સમજણ પડી? શેર હોલ્ડરના ભંડોળ બે રીતે મળે. પહેલી રીત બોલો કઈ? શેર મૂડી પ્લસ અનામત અને બીજી રીત કુલ મિલકત માઇનસ કુલ દેવા. આ સમજ પડી આની અંદર? ચલો, બીજું સૂત્ર શું છે? કુલ મિલકત દેવાનો. તો અંશમાં બોલો પહેલા શું આવશે? છેદમાં કુલ દેવા લેવાના કે બિનચાલુ દેવા? કુલ મિલકત એટલે આપણને ખબર છે કઈ? બિનચાલુ મિલકત પ્લસ કુલ મિલકતોમાં કોને ધ્યાનમાં નથી લેવાની? ડિબેન્ચર વટાવ, જાહેરાત ઝુંબેશ ખર્ચ, સંશોધન એ લેવાની. આ કુલ મિલકત છેદમાં બિનચાલુ દેવા આવી ગયા બે. કયા કયા? લાંબા ગાળાના ઉછીના નાણાં, લાંબા ગાળાની જોગવાઈ. એ અગાઉ આપણે સૂત્ર કંપનીના વાર્ષિક હિસાબોમાં આવી ગયા છે. ત્રીજું બોલો શું છે? આ કુલ મિલકતોના પ્રમાણમાં કુલ દેવા કેટલા છે જાણવા ઉપયોગી છે. માલિકી ગુણોત્તર. એમાં અંશમાં બોલો શું આવે છે? માલિકીના ભંડોળ એટલે શેર હોલ્ડરના ભંડોળ, કારણ કે શેર એ કઈ મૂડી છે? માલિકીના. તો માલિકીના ભંડોળ એટલે શેર હોલ્ડરના. તો માલિકીના ભંડોળનું સૂત્ર શું થાય? શેર મૂડી પ્લસ અનામત અને વધારો. છેદમાં બોલો શું છે? કુલ મિલકતોમાં અન્ય બિનચાલુ મિલકત ધ્યાનમાં લેવામાં આવતી નથી. ચલો, એની પછીનો કયો છે? વ્યાજ આવરણ. વ્યાજ અને કરવેરા પહેલા. ધારો કે પછીનો નફો આપેલો હોય તો ચાલે? તો પછીના ઉપરથી પહેલાનો મેળવવો હોય તો શું કરવું પડે? કરવેરા શું કરવા પડે? કેમ ઉમેરવા પડે? પહેલાનો નફો જોઈએ છે એટલું. છેદમાં લાંબા ગાળાના દેવાનો. લાંબા ગાળાના દેવા એટલે ડિબેન્ચર, બોન્ડ, જાહેર થાપણ, લાંબા ગાળાની લોન એ લેવાનું કે એનું વ્યાજ લેવાનું? લાંબા ગાળાના દેવાનું વ્યાજ. ચલો, એની પછીનો છેલ્લો પ્રકાર કાર્યક્ષમતાના ગુણોત્તર. કાર્યક્ષમતાના ગુણોત્તરમાં સૌથી પહેલો ગુણોત્તર બોલો કયો છે? એનું બીજું નામ સ્ટોક ચલન દર, એનું ત્રીજું નામ સ્ટોક, એનું ચોથું નામ સ્ટોક ટર્નઓવર. સ્ટોક બધું એક જ થાય. અંશમાં બોલો શું આવે?
પડતર છેદમાં વેચેલ માલની પડતર આવી ગઈ અગાઉ. વેચેલ માલની પડતર બરાબર વેચાણ માઇનસ કાચો નફો આવેલો. હજી એક સૂત્ર હતું, વેચેલ માલની પડતર વપરાયેલ કાચા માલની પડતર પ્લસ મજૂરી પ્લસ કારખાનાના છેદમાં બોલો શું છે? સરેરાશ સ્ટોક એટલે શરૂઆતનો સ્ટોક પ્લસ આખરનો સ્ટોક છેદમાં બે. નંબર 2, કાર્યશીલ મૂડીનો ઉથલો, તો અંશમાં બોલો શું લેવાશે? વેચાણ એટલે કયું વેચાણ? ચોખ્ખું. છેદમાં કાર્યશીલ મૂડી કઈ રીતે મળે? ચાલુ મિલકતો, ચાલુ મિલકત માઇનસ ચાલુ રોકાયેલી મૂડી કઈ રીતે મળે? કુલ મિલકત માઇનસ કુલ દેવા. કાર્યશીલ મૂડી ચાલુ મિલકત માઇનસ ચાલુ મિલકત અને ચાલુ દેવા એ કયા સૂત્રમાં આવેલા? ચાલુ મિલકત ચાલુ દેવા આમાં આવેલા ચાલુ ગુણોત્તરમાં. શેમાં આવેલા? ચાલુ ગુણ. દાખલામાં વેચાણ આપેલું તો અંશમાં શું લેવાનું? વેચાણ નથી આપેલું તો અંશમાં વેચાણને બદલે બોલો શું લઈ લેવાનું? વેચેલ માલની પડતર, એને ધ્યાનમાં લેવામાં આવશે. નંબર 3, હવે બોલો શું આવે છે? પહેલા શું છે? છેદમાં સરેરાશ વેપારી. આ વેપારી લેણા એટલે કોણ કોણ આવે? દેવાદાર અને ઉધાર વેચાણ એટલે કુલ વેચાણ માઇનસ હજી માઇનસ વેચાણ પરત. હજુ એમાંથી બાદ બોલો શું થાય? વેચાણ પરત. તો જ આપણને કયું વેચાણ મળે? ઉધાર. ઉધાર વેચાણ બરાબર કુલ વેચાણ માઇનસ રોકડ વેચાણ માઇનસ વેચાણ. બીજું બોલો શું? સરેરાશ વેપારી. સરેરાશ એટલે શરૂઆતના પ્લસ આખરના છેદમાં શરૂઆતના વેપારી લેણા પ્લસ આખરના વેપારી લેણા છેદમાં. એટલે વેપારી લેણામાં પાછું કોણ કોણ આવે? દેવાદાર અને વેપારી લેણામાંથી ગાલખાત અનામત બાદ થશે.
અહીંયા જુઓ, વેપારી લેણા કૌંસમાં શું છે? ચાલુ ગુણોત્તર તમે ગણો છો તો વેપારી લેણા ગણો ત્યારે ગાલખાત અનામત શું કરવાનું? પણ તમે જ્યારે દેવાદાર ઉથલો શોધો છો ત્યારે વેપારી લેણામાંથી તમારે ગાલખાત અનામત બાદ કરવાનો નથી. ઉઘરાણીની મુદ્દત. દેવાદાર એટલે કયા વ્યક્તિ હોય? જેની પાસેથી નાણાં લેવાના છે કે જેને નાણાં દેવાના છે? દેવાદારને આપણે ઉધાર માલ વેચેલો હોય, ઉધાર માલ વેચેલો હોય, એના પૈસા મળી ગયા હોય, એના પૈસા ક્યારે લેવાના? એટલે ઉઘરાવવાના હોય. એને શું કહેવાય? ઉઘરાણીની ત્રણ રીતે મળે: માસ, અઠવાડિયા. માસ જોઈતા હોય તો અંશમાં 12, અઠવાડિયા જોઈતા હોય તો, દિવસ જોઈતા હોય તો રકમમાં એમ કે તો વર્ષના દિવસ 360 લો, તો પાછા કેટલા લેવાના? 360. છેદમાં બોલો શું આવે? દેવાદાર. 12 હોય અંશમાં તો જવાબ માસમાં લખવાનો, 52 હોય તો જવાબ અઠવાડિયા અને 365 હોય તો જવાબ સેમ એની કરતા ઉલટો. હવે બોલો શું આવે છે? લેણદાર ઉથલો. લેણદાર ઉથલો બરાબર પહેલા અંશમાં ઉધાર, છેદમાં લેણદારની જગ્યાએ દેવાદાર ઉથલો હતો ને ત્યારે અંશમાં તો ઉધાર, છેદમાં સરેરાશ વેપારી, બરાબર એના કરતા ઉલટું છે. એમાં પહેલા ઉધાર ખરીદી બરાબર બોલો શું આવે? કુલ ખરીદી માઇનસ રોકડ ખરીદી માઇનસ ખરીદ. ઉધાર ખરીદી એટલે કુલ ખરીદીમાંથી પહેલા રોકડ ખરીદી બાદ કરવાની અને પછી એમાંથી ખરીદ પરત. એની પછી સરેરાશ વેપારી, અહીંયા તો સરેરાશ વેપારી, સરેરાશ વેપારી. વેપારી દેવામાં કેટલી વસ્તુનો સમાવેશ થાય? કયા કયા? લેણદાર અને દેવી. લેણદાર અને બીજો દેવી, બંનેનો સમાવેશ કરવામાં આવે છે. તો શરૂઆતના વેપારી દેવા પ્લસ આખરના વેપારી દેવા છેદમાં લેણદાર એટલે એ લોકો પાસેથી આપણે માલની ઉધાર ખરીદી કરેલી છે. દેવાદાર પાસેથી પૈસા ઉઘરાવવાના હોય તો એમાં કઈ મુદ્દત આવે? ઉઘરાણી. લેણદારને આપણે નાણાં ચૂકવવાના હોય તો અહીંયા કઈ મુદ્દત આવે? ચુકવણીની મુદ્દત. માસ, અઠવાડિયાને 12, 52, 300. અહીંયા છેદમાં તો દેવાદાર ઉથલો, અહીંયા છેદમાં આવશે લેણદાર. સમજણ પડી સૂત્રમાં?